ઉપડેલી ટ્રેન પથ્થરમારા બાદ પણ સુરક્ષિત પ્રયાગરાજ પહોંચી ગઈ છે. ટ્રેનમાં સવાર તમામ યાત્રીઓ સુરક્ષિત મહાકુંભમાં પહોંચી ગયા. ટ્રેનમાં સવાર તમામ શ્રદ્ધાળુઓનું પોલીસે સ્વાગત કર્યું. મહત્વનું છે કે ઉધના રેલવેને મહાકુંભ માટે પ્રથમ ટ્રેન ઉપડી હતી. ટ્રેન મહારાષ્ટ્રમાં પહોંચી ત્યારે જલગાંવ પાસે અજાણ્યા શખ્સોએ પથ્થરમારો કર્યો હતો, જેમાં ટ્રેનના B6 કોચમાં નુકસાન થયું હતું. પથ્થરમારો થતા ટ્રેનમાં સવાર મુસાફરો ગભરાઈ ગયા હતા. એક યાત્રીએ હેલ્પલાઇન નંબર 139 પર ફોન કરીને આ ઘટનાની જાણ કરી હતી. માહિતી મળતાની સાથે જ રેલવે પોલીસની ટીમ ટ્રેનમાં આવી ગઈ હતી. પોલીસ કર્મીઓએ તમામ મુસાફરોના ખબર અંતર પૂછીને ઘટનાની સમીક્ષા કરી હતી. ત્યારબાદ યાત્રીઓ પાસેથી ફરિયાદ લીધી હતી. ટ્રેન ઉપર પથ્થરમારો કર્યા બાદ એક યાત્રીએ વિડીયો બનાવીને વાયરલ પણ કર્યો હતો. સંવાદદાતા ધ્રુવ જોડાયા છે. ધ્રુવ, સુરતથી ઉપડેલી ટ્રેન પર પથ્થરમારો થયો હતો, કોણ હતા આ શખ્સો?
બિલકુલ, સુરતથી ઉપડેલી જે તાપ્તી ગંગા ટ્રેન હતી તે ટ્રેનનો પણ જે છે તે મહારાષ્ટ્ર નંદુરબારની આગળ પહોંચી ત્યારે પથ્થરમારો થયો હતો. આ ઘટનાને લઈને જે યાત્રીઓ જે છે, શ્રદ્ધાળુઓ જે છે તે ખૂબ જ ચિંતામાં મુકાયા હતા અને સોશિયલ મીડિયામાં વિડીયો પણ જાહેર કર્યો હતો. સાથે રેલવે હેલ્પલાઇન નંબર 139 પર કમ્પ્લેન પણ કરી હતી. જોકે આ પ્રકારની ફરિયાદ મળતાની સાથે જે રેલવે વિભાગ છે તે સતર્ક થઈ ગયું હતું અને પછીના જે પણ નેક્સ્ટ સ્ટેશન આવી રહ્યા હતા તે તમામ સ્ટેશનો, પ્રયાગરાજ સુધીના તમામ રેલવે સ્ટેશનો ઉપર પોલીસ તમામ યાત્રીઓની પૂછપરછ કરી રહી હતી. આ તમામ ઘટનાનું નિરીક્ષણ પણ કર્યું હતું અને જેટલા પણ જે દુર્ઘટનામાં જે જે જગ્યાએ કાચ ફૂટ્યા હતા બારીના, તો તે તમામના ઘટનાના ફોટો પણ લઈને ઉપરી અધિકારીને તેઓએ જાણ પણ કરી હતી. એટલે કહી શકાય કે યાત્રીઓની પ્રયાગરાજ સુધી કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે પ્રકારની સ્ટેશન અંતરે જે છે તે પોલીસે ધ્યાન રાખ્યું હતું. સાથે સાથે પ્રયાગરાજ ટ્રેન પહોંચી ત્યારે તમામ યાત્રીઓનું પણ પોલીસ દ્વારા સ્વાગત પણ કરાયું હતું અને તેઓ સુરક્ષિત પહોંચી ગયા છે તેની શુભેચ્છા પણ તેઓને આપવામાં આવી હતી. અને ઘટનાને પગલે ઉચ્ચ અધિકારી, ઉચ્ચ જે રેલવે પ્રશાસન છે તેને જાણકારી આપી છે અને તે પણ હવે આ દિશામાં તપાસ કરી રહ્યા છે કે આ પર પથ્થરમારો કોણે કર્યો છે અને શા માટે કર્યો છે.
બિલકુલ, આભાર ધ્રુવ.